તો આપણી સાથે ફોન લાઈન પર જોડી ગયા છે શ્રી ગુજરાત ભાવસાર સમાજના પ્રમુખ શ્રી ગિરીશભાઈ કે ભાવસાર સાહેબ, જેમને પ્રમુખ પદ માટે આગામી 3 વર્ષ માટે સર્વસંમતિ પ્રાપ્ત થયેલ છે. નમસ્તે સાહેબ, ભાવસાર સમાજ કે સમાચારમાંથી સુમિન ભાવસાર બોલું છું. ભાવસાર સમાજ કે સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુમિનભાઈ,
જય હિંગરાજ.
જય હિંગળાજ, જય હિંગળાજ, કેમ છો?
હા, ફાઇન. અભિનંદન Shri Gujarat.
Thank you, thank you very much, thank you very much. આખા ગુજરાત ભાવસાર સમાજે મારામાં વિશ્વાસ મૂક્યો અને વધુ 3 વર્ષ માટે આ કન્યાકુમાર છાત્રાલયના આરોગ્યધામનું નિર્માણ પૂરું થાય એ માટે આપણા અંદર વિશ્વાસ મૂકી અને પરંતુભાઈ ભગતની ઉપસ્થિતિમાં ફરી 3 વર્ષ માટે મને મૂક્યો. આખા સમાજનો હું ઋણી છું. અને આપણો સમાજ જે છે એ 5 લાખ ઘર ધરાવે છે, એટલે 5 લાખ ઘરની અંદરથી આપણને એક એક ઈંટનું એક એક હજારનું દાન મળે તો પણ આપણને ખૂબ મોટી તાકાત મળે એમ છે. અને મિનિમમ એક એક ઈંટની જો આપણને સહાય મળે તો દરેક જ્ઞાતિભાઈને થશે કે મારો પણ એક ઈંટ છે અંદર, એટલે દરેકનું યોગદાન આપણે લેવા માગીએ છીએ. અને વૈભવ જેણે ભગવાને આપ્યો છે મા હિંગળાજે, એ લોકો લાખોનું દાન આપે એ પણ જરૂરી છે કે 20થી 25 કરોડનું આ મોટું મહાભારત કામ લઈને બેઠા છીએ આપણે, તો આપણા સમાજની અંદર જે જે શ્રેષ્ઠીઓ છે એ મોટું દાન આપે. આપણા સમાજ બહારના જે કંઈ સંબંધો છે, વેપારી સંબંધો, આપણા જ્યાં જ્યાં ગુડ ઓફિસીસ છે ત્યાંથી પણ આપણે આ કન્યાકુમાર છાત્રાલય માટે ઘણા બધા દાતાઓની ઈચ્છા હોય છે, કોઈ કન્યા દીકરીઓને માટે આપણે દાન આપવું છે તો ઇતર જ્ઞાતિ પણ આપણને દાન આપશે. પ્લસ કંપનીઝની અંદર જે છે એ કંપનીની અંદર સીઆરએસએસ ફંડ હોય એ ફંડમાંથી પણ આપણને એ લોકો દાન આપી શકે છે. આપણે 50% ઇન્કમ ટેક્સ માફી છે, આપણે 80G નીચે મંજૂરી મળેલી છે. આપણે સીએસઆર ફંડ માટેનું પણ સર્ટિફિકેટ આપણે મેળવેલું છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી. અને આપણે જે કાર્ય કરી રહ્યા છે એની અંદર આખી ટીમ જે છે એ હળી મળીને સુમેળથી કામ કરી રહી છે અને ખૂબ જ ચુસ્ત રીતે આપણે નાણાકીય વહીવટ કરી રહ્યા છીએ કે જેથી કરીને સમાજનો મેક્સિમમ પૈસો બચે. અને આપણા મહામંત્રી શ્રી જયેશભાઈ હેતલભાઈ, પછી મંત્રી શ્રી વિપુલભાઈ, સંગીતાબેન આપણા મંત્રી સહમંત્રી શ્રી, આ બધા જ, અને કૌશિકભાઈ વાઇસ પ્રેસિડેન્ટ, આ બધા જ હું નામ દેવા બેસું તો આખી સમાજના તમામ વડીલો જે છે, ઉપપ્રમુખ કલ્પેશભાઈ છે, બીકે ભાવસાર સાહેબ છે, આ બધા જ આપણને ખૂબ સાથ સહકાર આપ્યો. આપણા કાયમી ટ્રસ્ટી ગિરીશભાઈ અને અતુલભાઈનો પણ ખૂબ સાથ સહકાર છે. તો તમામ જ્ઞાતિ ભાઈઓને મારી નમ્ર વિનંતી છે, ભાઈઓ અને બહેનોને, કે આ કાર્યની અંદર આપ અમારા હાથ મજબૂત કરો. આપણે 1.5 વર્ષની જ અંદર 7 માળનું મકાન આપણે પૂરું થાય એવો ટાર્ગેટ લઈને બેઠા છીએ, તો ઝડપથી આપણે દાન મળશે તો ઝડપથી કામ પૂરું થશે.
અને ઝડપથી કામ પૂરું થશે તો આપણી દીકરીઓ, દીકરાઓ ખૂબ ભણી ગણીને આગળ વધશે, આરોગ્યધામ પણ બનશે અને આપણે એવી રીતે ચુસ્ત અને દુરસ્ત કામ કરી શકીશું કે જેથી આવતી પેઢી જે છે ભાવસાર સમાજની, એનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થાય. મા હિંગળાજ આપણને સહાય કરશે જ.
આભાર સાહેબ, Bhavsar Samaj Ke Samachar સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
<laughs> જી જી, thank you, thank you very much. હાજી.